rajkot મહાનગરપાલિકાની અંદર આપણે ડીઆઈ પાઇપલાઇનનું કામ અત્યારે લગભગ વિસ્તારની અંદર ચાલુ છે અને અમુક વિસ્તારની અંદર પૂરું થઈ ગયું છે અને અમુક વોર્ડની અંદર જ્યાં ડીઆઈ પાઇપલાઇન નખાઈ ગઈ હતી અને ઉનાળાની ઋતુમાં ત્યાં થીગડા પણ મારી દીધા છે. જ્યારે ચોમાસાની ઋતુની અંદર વરસાદનું વાતાવરણ હોય અને વરસાદ પડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે જે પાઇપલાઇન ડીઆઈ પાઇપલાઇન નાખી હોય, ખોદકામ થયું હોય, ત્યાં જે વિસ્તારમાં લાઈન નાખી છે ત્યાં ખાડા પડી ગયા હોય. તો ચોમાસાની ઋતુની અંદર ડામર કામના અમુક કામ આપણે ચાલુ કર્યા હતા, પણ ચાલુ વરસાદના હિસાબે આ કામ તાત્કાલિક આપણે બંધ કરાવી દેવા પડ્યા હતા. ત્રણેય city એન્જિનિયર અને ડીએમસી સાહેબને પણ આ તકે મેં ઘણા વખત પહેલા સૂચના આપેલી હતી, પણ ક્યાંક ને ક્યાંક હજી આ ખાડા બાકી છે તો ત્યાં નથી બ્લોક નાખી શકાતા. આપણે મોરમ નાખીએ તો તે ચીકણી બની જાય છે અને વાહન સ્લીપ થવાની પણ શક્યતા વધુ રહેતી હોય છે. rajkot મહાનગરપાલિકાના 18 વોર્ડની અંદર જ્યારે પણ વરસાદ રહી જશે અને થોડોક સૂર્ય નીકળશે ત્યારે આ કામ ફરીથી ચાલુ કરવામાં આવશે.
ત્યાં ચાલુ વરસાદ રોડ ભીનો છે ને ભીના રોડ કોઈ દિવસ ડામર ચોટે નહીં, આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે. અને સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે નીચે ભીનું તો રોડ કેવી રીતના ચોટવું, આંગળીથી આખો રોડ ઉતરી જાય છે.
સ્વાભાવિક રીતે પબ્લિક ઘણી વખત પોતે ફરિયાદ પણ કરતી હોય છે અને અમને પણ સતત ફરિયાદ આવતી હોય. સ્વાભાવિક છે કે પાણીને અને ડામરને ક્યારે ભળતું હોતું નથી, કેરોસીન અને પાણીને ભળે એના જેવી આ પ્રક્રિયા છે. તો ચોમાસાની ઋતુની અંદર વરસાદ હોય તો પબ્લિકને વાત પણ એની પણ સાચી છે કે ક્યાંક પાણી ભરાણું હોય અને ખાડો હોય તો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. તો ચાલુ વરસાદે લક્ષ્મીનગરનો વિસ્તાર છે, ખૂબ અવર જવરવાળો વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર આ પરિસ્થિતિમાં ખાડા પડવાના હિસાબે અકસ્માત થવાની શક્યતા રહેતી હોય તો ચાલુ વરસાદે આ કામ ચાલુ કર્યું હતું, પણ વધારે વરસાદ પડ્યો તો આ કામ છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવી દેવામાં આવ્યું. કેવો માલ વાપરો છે એ પરિસ્થિતિ હું સાહેબો પાસે પણ ચેક કરાવીશ અને એનું મટીરિયલ પણ કેવું વાપરેલું છે એ પણ હું ચેક કરાવીશ. ભ્રષ્ટાચાર સરકાર આપણને પૂરેપૂરો આપણને પબ્લિક માટે પૂરેપૂરી સલામતી થતી હોય ને એવું આપણને કામ કરવાનું શક્યતા આપણને નથી આપતી કે એમાં મટીરિયલ ખરાબ હોય, પણ માણસને જ્યારે આ ભાવના સંકળાયેલી છે કે ક્યાંક ને ક્યાંક હું મારું વધારે ભેગું કરી લઉં તો આ મટીરિયલ પણ હું ચેક કરાવીશ અને જે મટીરિયલમાં જે પ્રાપ્ત હોય એવું જ આપણે મટીરિયલ વપરાવશું. અને આ સૂચના હું ત્રણેય ઝોનની અંદર city એન્જિનિયરને અને કમિશનર સાહેબને પણ હું અપાવીશ. ચોક્કસ, કેમ નહીં, જેને કોન્ટ્રાક્ટ રાખ્યો છે એની ઉપર પણ આપણે પગલાં લેશું. જ્યારે આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું ત્યારે એ તાજું સ્પીડ બ્રેકર હતું અને નીચો થોડોક વિસ્તાર છે અને પાણીને ભરાવાથી હજી તો તાજું સ્પીડ બ્રેકર હતું એટલે એ ત્યાંથી ખસી અને જ્યાં એને દિવાલ હતી ત્યાં ઊભું રહી ગયું હતું. એની પણ હું તપાસ કરાવીશ કે શાના લીધે આવું બન્યું છે. 15 જૂનની અંદર કામગીરી થઈ જવી જોઈએ, પણ વરસાદ આપણો મે મહિનાની અંદર આવી ગયો હતો, જે કમોસમી વરસાદ કહેવાય. એટલે મે મહિનાની અંદર જે કામગીરી કરવાની થતી હતી તે કામગીરી નથી થઈ શકી, કેમ કે ધોધમાર વરસાદને કારણે અને વહેલો વરસાદ આવી ગયો હોવાથી વરસાદના લીધે આ કામગીરી થઈ નથી શકી. આમ જોઈએ તો જૂન મહિનાની અંદર વરસાદની સિઝન ચાલુ થતી હોય, પણ જૂન મહિના પહેલાં મે મહિનાની અંદર જ્યારે કમોસમી વરસાદ માવઠું પડ્યું હોય અને ખૂબ વરસાદ ત્યારે આવ્યો હતો, ત્યારે આ બધા કામ છે આપણે સ્થગિત કરી દેવામાં આવ્યા હતા. ડીઆઈ પાઇપલાઇન નાખેલી હોય અને સ્વાભાવિક રીતે વરસાદ પડ્યો હોય તો જમીન છે એ થોડીક નીચે ઉતરી જતી હોય, ખોદેલી જમીન, તો આ ખાડા પડેલા છે એ આપણે સ્વીકારી છીએ. પણ ચોમાસું ખૂબ આવી જતું હોય અને તમે જોઈ શકો છો કે અત્યારે પણ સૂરજ એટલો બધો તપતો નથી હોતો, એના હિસાબે જે ખરાબ રસ્તો થવો જોઈએ એ રસ્તો આપણને થતો નથી ને પાછો વરસાદ આવી જાય છે. આના લીધે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. ચોક્કસપણે જ્યારે આ ખરાર થશે ત્યારે તાત્કાલિક ડામરના કામ છે એ ચાલુ કરી દેવામાં આવશે અને એની ઉપર પેચવર્ક કરી દેવામાં આવશે.